GTN Media Network નવા રંગરૂપ સાથે નમસ્કાર આપ જોઈ રહ્યા છો GTN News મહિલાને બાળ અધિકારીની કચેરી છોટા ઉદયપુર અને SF High School ના સંયુક્ત ઉપક્રમે છોટા ઉદયપુર ની SF High School ખાતે થી બેટી બચાવો બેટી પઢાવો કાર્યક્રમ અંતર્ગત એક રેલી નું આયોજન કરવામાં આવ્યું તો આ રેલી જિલ્લા ભાજપ મહિલા મોરચાના પ્રમુખ સજ્જનબેન રાજપૂત એસ એફ હાઈસ્કૂલના આચાર્ય હિતેશભાઈ ચૌહાણ મહિલા અને બાળ અધિકારી કચેરીના અધિકારીઓ કર્મચારીઓને મોટી સંખ્યામાં રેલીમાં વિદ્યાર્થીનીઓ જોડાઈ હતી આ રેલી કાઢવાનું મુખ્ય ઉદ્દેશ્ય મહિલાઓમાં જાગૃતિ આવે સૌનો સાથ દીકરીઓનું સમાજના પ્રમાણ વધે અને જન્મદર વધે દીકરીઓનું સમાજમાં શિક્ષણનું પ્રમાણ વધે તેવા મુખ્ય ઉદ્દેશ્યોથી રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું રેલી છોટાઉદેપુર નગરના મુખ્ય માર્ગો પર ફરી હતી આજ રોજ મહિલા અને બાળ વિકાસની કચેરી છોટાઉદેપુર દ્વારા એસએફ હાઈસ્કૂલમાં બેટી બચાવો બેટી પઢાઓ અંતર્ગતની રેલીનું આયોજન કરેલ હતું આ આયોજનમાં જિલ્લા મહિલા મોરચાના પ્રમુખ શ્રી સજ્જનબેન રાજપૂત તેમજ સ્કૂલના પ્રિન્સિપલ હિતેશભાઈ હાજર રહેલ હતા તેઓની સાથે મહિલા અને બાળ વિકાસનો તમામ સ્ટાફ હાજર રહેલ હતો આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ છે કે દીકરીઓનું સમાજમાં પ્રમાણ વધે જ જન્મદર વધે ભ્રૂણ હત્યા ઓછી થાય દીકરીઓનો ડ્રોપઆઉટ રેશિયો ઘટે દીકરીઓનું સમાજમાં શિક્ષણનું પ્રમાણ વધે અને દીકરીઓ પોતાના રીતે આત્મસન્માનનું જીવન જીવી શકે તે આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ છે મહિલા બાળ વિકાસ કચેરી છોટાઉદેપુર જિલ્લા કોઓર્ડિનેટર ચેતનાબેન વૈદ્ય